મોરબીથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં વાંકાનેરમાં નકલી ટોલનાકા કેસમાં હજુ પણ ત્રણ આરોપીઓ પોલીસ પકડથી બહાર છે. આટ આટલા દિવસો વીતી ગયા તેમ છતાં આરોપીઓ હજુ પણ પકડાયા નથી. અમરશી પટેલ, ધર્મેન્દ્રસિંહ અને યુવરાજસિંહ પોલીસ પકડથી હજુ પણ દૂર છે. રવિરાજસિંહ અને હરવિજયસિંહને પકડવામાં જ પોલીસ સફળ થઈ છે. મોરબી વાંકાનેર નકલી ટોલ બૂથ કેસમાં હજુ પણ કુલડીમાં ગોળ ભંગાતો હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. નામજોગ લખાયેલી ફરિયાદના પાંચ આરોપીઓ પૈકી માત્ર બે આરોપીઓ જ પકડાયા છે. રવિરાજસિંહ અને હરવિજયસિંહ પોલીસ પકડમાં જરૂર આવ્યા, પરંતુ અમરશી પટેલ, ધર્મેન્દ્રસિંહ ઝાલા અને યુવરાજસિંહ ઝાલા પોલીસ પકડથી બહાર છે. કેમ કે આરોપીઓ સામાજિક આગેવાનના પરિવાર તેમજ રાજકીય ઓળખ ધરાવતા હોવાના કારણે આ મુદ્દે અનેક પ્રકારની આશંકાઓ વ્યક્ત થઈ રહી છે. પોલીસ પકડ બહારના આરોપીઓને કોઈ સ્થાનિક રાજકીય નેતાનું પીઠબળ હોવાની પણ સામાન્ય નાગરિકોમાં ચર્ચા છે. ધોળા દિવસે જાહેરમાં નકલી ટોલનાકું ચલાવી કરોડો રૂપિયાનું ઉઘરાણું કરનારાઓને બચાવી કોણ રહ્યું છે એ સૌથી મોટો સવાલ છે. વ્હાઇટ હાઉસ નામની ફેક્ટરીમાં ચાલતું આ ટોલનાકું મહિનાઓ સુધી કોઈએ પકડ્યું નહીં અને મીડિયા અહેવાલ બાદ જ એફઆઈઆર નોંધાઈ. સાથે જ ખુદ પોલીસ ફરિયાદી બની, એસઆઈટીની રચના પણ થઈ. બધાની વચ્ચે પણ નક્કર કાર્યવાહી શું તે સૌથી મોટો સવાલ છે. જો કોઈ નેતા આ ફરજીવાડો કરનારાઓને બચાવી રહ્યા હોય તો તે નેતા મોટો અપરાધ કરી રહ્યા છે અને ચર્ચા પ્રમાણે જ કોઈ નેતા આરોપીને બચાવતો હોય તો તેનો મતલબ આ કાંડમાંથી તે નેતાને ક્યાંક ને ક્યાંક પ્રસાદી પહોંચતી હશે.